સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત NDPS નો વધુ એક વખત કેસ કરતી કાપોદ્રા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓના No Drugs in Surat City અભિયાન અંતર્ગત ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક, નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એ ડિવિઝન નાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઓસોરા સાહેબ તથા second police inspector Shri M R Solanki સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એમ બી વાઘેલા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના આપવામાં આવેલ, જે સૂચના અન્વયે સર્વેલન્સ પીએસઆઈ એમ બી વાઘેલા સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ મિલનભાઈ પ્રવીણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જય શૈલેષભાઈ નાઓને સંયુક્ત રીતે પોતાના અંગત બાતમીદાર મારફતે બાતમી મળેલ છે કે કિશોર નામનો ઈસમ કાપોદ્રા ભરવાડ ફળિયામાં ઉત્રાણ બ્રિજ નીચે ચોરી છુપીથી ગેરકાયદેસર ગાંજાનો જથ્થો પોતાના કબજામાં રાખી વેચાણ કરે છે, તેવી બાતમી આધારે જરૂર કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદરુ બાતમી હકીકતવાળી જગ્યા કાપોદ્રા ભરવાડ ફળિયામાં ઉત્રાણ બ્રિજ નીચે આવતા ત્યાં બાતમી હકીકત મુજબનો કિશોર નામનો ઈસમ મળી આવતા તેની ઝડપી તપાસ કરતા મુદ્દામાલ મળી આવેલ છે, જેમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો વજન એકસો ચોત્રીસ ગ્રામ, કુલ કિંમત રૂપિયા એક હજાર ત્રણસો ચાલીસ, ગાંજો ભરેલ તે ખાલી પ્લાસ્ટિકનું ઝબલું તથા ન્યૂઝપેપરના ટુકડા, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચસો, રોકડા રૂપિયા સાતસો વીસ મળી કુલ રૂપિયા બે હજાર પાંચસો સાઠનો મત્તાનો મુદ્દામાલ મળી આવેલ. મુદ્દામાલ આધારે સદરુ આરોપી અજાણ્યો ઈસમ પાસેથી છૂટક જથ્થો લાવી નાની નાની ન્યૂઝપેપરની પડીકીઓ બનાવી વેચાણ કરતો હોવાનો તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે સદરુ આરોપી પાસેથી મળી આવેલ મુદ્દામાલ ગાંજાનો જથ્થો આપનાર અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કરી NDPS એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી No Drugs in Surat City અભિયાન અંતર્ગત માદક કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે.